સુબાજીનો દેહ રાખમાં પરિવર્તિત થઈ ગયો ત્યાં સુધી ચુનીલાલ ત્યાં જ ઊભો રહ્યો. સુબાજીના જવાથી એના ભીતરમાં ગહન શૂન્ય અવકાશ સર્જાયો હતો. એ ફરીને ફરી સૂન મૌન થઈ જતો હતો. અત્યારે પણ એવું જ થયું હતું. બધા જ રવાના થઈ ચૂક્યા હતા. ચુનીલાલની સાથે માત્ર મોહનલાલ હતો. મોટા ભાઈએ મોહનલાલને સૂચના આપીને મોકલ્યો હતો કે ચુનીલાલને એકલો ન પડવા દેતો. મોહનલાલને હવે ગભરામણ થવા લાગેલી. એક તો સ્મશાન, બીજા નંબરમાં આખા સ્મશાનમાં કોઈ નહીં, ત્રીજા નંબરમાં ચુનીલાલની સૂનમૂન અવસ્થા. એણે ચુનીલાલનો ખભો હલાવીને કહ્યું, જઈશું? ચુનીલાલ એ અવસ્થામાંથી બહાર આવ્યો. સામે રાખ સિવાય કશું જ બચ્યું ન હતું. એની આંખોના છેડા ભીના થઈ ગયા. રાખને માથે ચડાવી તે ઘરે આવ્યો. ઉજંબા રાહ જોઈને બેઠા હતા. સવારથી એણે કશું ખાધું પીધું ન હતું, પણ એ કાંઈ બોલે એ પૂર્વે ચુનીલાલ એમને પગે લાગીને ઉપરના માળે જતો રહ્યો. આખો દિવસ એણે એકલા રહેવાનું પસંદ કર્યું. એના માનસ પટ પર સુબાજી છવાયેલા હતા. મોડી સાંજે મોટાભાઈ ઘરે આવ્યા. ચુનીલાલ વિશે પૂછપરછ કરી. વાત સાંભળીને મોટાભાઈને તત્કાલ કંઈ કરવું જરૂરી જણાયું. સુબાજીની અચાનક વિદાયનું દુઃખ એમને પણ હતું, પણ સૌથી નાના ભાઈ પ્રત્યેની લાગણી એટલી પ્રગાઢ હતી કે એની આગળ બધું જ તુચ્છ હતું. ચુનીલાલ સાથે કઈ રીતે વાત કરવી એ એમને સૂઝતું ન હતું. મોડી રાત સુધી એમને ઊંઘ ન આવી. ચુનીલાલની પણ એ જ સ્થિતિ હતી. વહેલી સવારે એને સ્વપ્નમાં પોતાના સાધુના વસ્ત્રમાં જોયો અને એની આંખ ખુલી ગઈ. નમસ્કાર મહામંત્રનું સ્મરણ કર્યું. સવારમાં સૌ ભેગા થયા. મોટા ભાઈ વાતની શરૂઆત ક્યાંથી કરવી એની તક શોધતા હતા. ત્યાં ચુનીલાલે જ વાતની શરૂઆત કરી. પિતાજી, છેલ્લા કેટલાક દિવસોથી એવું સતત લાગી રહ્યું છે કે ભગવાનના માર્ગે ડગ ભરવા જાણે મને કોઈ પ્રેરી રહ્યું છે. ગુરુજીની અચાનક વિદાયે મને વિચાર કરતો કરી દીધો છે. મારું મન ક્યાંય લાગતું નથી. મને થોડા દિવસ પૂજ્ય પન્યાસજી મહારાજ પાસે રહેવા જવાનો ભાવ થયો છે.
ચુનીલાલની વાત સાંભળતા સાંભળતા જ મોટાભાઈ આકુળ થઈ ગયા હતા. ચુનીલાલ વાત પૂરી કરી શકે એ પહેલા જ તરત બોલી ગયા, દેખ ચુનીલાલ, તું નાનો છે, બધાનો લાડલો છું, પણ આજ પછી આવી વાત ક્યારેય કરતો નહીં. અને આજથી તારે મારી સાથે જ દુકાને આવવાનું છે. આટલું કહીને મોટાભાઈ ઊભા થઈ ગયા. આખા પરિવારમાં સોપો પડી ગયો. આવી ઉગ્ર પ્રતિક્રિયાની ધારણા ચુનીલાલને ન હતી. કેટલીય વાર સુધી એ ત્યાં જ બેસી રહ્યો. અંદરથી એકદમ શાંત હતો. પછી ત્યાંથી ઊભો થઈને દેરાસર ગયો. એ દિવસે એ મોટાભાઈની સાથે જ દુકાને ગયો. બપોરના સમયે મોટાભાઈએ તેને કહ્યું, થોડી વારમાં આવું છું. આટલું કહીને એ લુહારની પોળે પહોંચ્યા. પૂજ્ય મણિવિજયજી મહારાજને વંદન કરી સુખશાથા પૂછીને કહ્યું, મહારાજજી, હું ચુનીલાલનો મોટો ભાઈ છું. છેલ્લા થોડા સમયથી આપની પાસે આવે છે, પણ આજથી એ નહીં આવે અને આપ પણ એનો સંપર્ક કરવાનો પ્રયત્ન ન કરતા. મારે વધારે આકરા ન થવું પડે એવી અપેક્ષા આપની પાસે રાખું છું. મથેણ વંદામી. આટલું કહીને મોટાભાઈ ઉપાશ્રયના પગથિયા ઉતરી ગયા. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.